અરવલ્લી જિલ્લાના મેઘરજ મામલતદાર કચેરીએ યુવા સંગઠનો દ્વારા આવેદન પત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી શું છે રજૂઆત સમગ્ર વિગત જોઈએ સ્ટોરી રિપોર્ટ બાય જયપ્રકાશ જોશી અરવલ્લી મારું નામ ચૌહાણ જયેન્દ્રસિંહ છે અને શુભારંભ કિરીર એકેડેમી તરફથી અમે આજે મેઘરજના તમામ વિદ્યાર્થી સંગઠન અહીંયા મેઘરજ મામલતદાર કચેરીએ ફોરેસ્ટની પરીક્ષાની અંદર સીબીઆરટી પદ્ધતિને નાબૂદ કરવા અને બે દિવસ પહેલાં જે ફોરેસ્ટની રિઝલ્ટ ડિક્લેર થયું છે તે માર્કિંગ સાથે ડિક્લેર નથી થયેલું જેથી તમામ વિદ્યાર્થીઓની એક જ માગ છે કે એ રિઝલ્ટ શું કહેવાય માર્ક્સ સાથે ડિક્લેર કરવામાં કેમ નથી આવ્યું સરકાર આટલી બધી શું કહેવાય બેદરકારી કેમ દાખવે છે ચાર ચાર વખત આન્સર કી આવ્યા છતાં પણ વિદ્યાર્થીઓ સાથે અત્યારે માર્ક્સ નથી બરાબર અને જે શું કહેવાય કે મેરેટ ડિક્લેર થયું છે એની અંદર શું કહેવાય કે જ્યાં આગાડી મહિલાની સીટો નથી ત્યાં મહિલાઓની શું કહેવાય ફાળવણી કરવામાં આવેલી છે એટલે અહીંયા ઘણી બધી જગ્યાએ શું કહેવાય તો મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગી રહ્યું છે જેથી અમે આજે મેઘરજ મામલતદાર કચેરીએ તમામ વિદ્યાર્થી સંગઠન દ્વારા અહીંયા શું કહેવાય તો આવેદન આપવા માટે આવ્યા છે